દીવ ખાતે આયોજિત એનસીસી કેમ્પ દરમિયાન એનસીસી કેડેટ્સ દ્વારા દીવ જેટીની મુલાકાત કરવામાં આવી. સાથે ડેપ્યુટી કલેક્ટર સહિત વિદ્યાર્થીઓએ કરી બોટિંગ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ગુજરાત, સૌરાષ્ટ્ર તથા 7 Gujarat Naval Unit NCC Veraval દ્વારા દીવ ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેમ્પ દરમિયાન એનસીસી કેડેટ્સે દીવ જેટીની મુલાકાત કરી હતી. તેઓને પ્રોત્સાહિત કરવા ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ ફ્લેગ દેખાડી બોટિંગની શરૂઆત કરાવી હતી. સાથે ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રાએ પણ બોટિંગ કરીને એનસીસી કેડેટ્સમાં ઉત્સાહવર્ધન કર્યું હતું. આ પ્રસંગે ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રાએ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે તેઓ પણ એનસીસી કેડેટ રહી ચૂક્યા છે અને તેમણે પોતાના અનુભવો જણાવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન એનસીસી ઓફિસરો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ એનસીસી કેમ્પમાં જામનગર, વેરાવળ, ગુજરાત, સૌરાષ્ટ્રના કેડેટ્સે ભાગ લીધો હતો.